એ સૂર્યનારાયણ કેમ પણ જો મસ્ત મજાના સૂર્યનારાયણ ઉગી ગયા છે. તો તમે કોઈ તેમને દર્શન ન કરાવે પણ આપણે કરાવીએ. તો આપણે આવી ગયા સવાર સવારમાં આપણા પૈસે. તો તો આપણી ડુંગળી ઊભી, અહીંયા આંબો છે, આવી રીતે બકાલું છે. તો આજ હતું કારણ કે ડાર પાડવાના હે વાડીએ, તો વધ ભરવા આવ્યો વહેલા હેર સવારમાં સાત વાગ્યા ત્યાં. તો આવી રીતે બકાલું છે, મસ્ત મજાનો આપણો આંબો કોળી ગયેલો છે, આ ડુંગળીનો કેરો. હાલો યુટ્યુબ ફેમિલી, નવા વીડિયો તમારું બધાને સ્વાગત છે. જય બાપા સીતારામ, જય માતાજી. તો આપણે તો જો વાડીએ ડાર પાડવાનો છે, માતાજીની અસીમ કૃપાથી આપણે જો વાડીએ ડાર પડાવીએ છીએ. ક્યાં
રામ રામ બધાને. તો હું જો વાડી આવેલી છું, આજ બધા ડાર પાડે ને.
તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો ને ચેનલ પર પહેલી વાર હોય તો શું કરવાનું, તો સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઇબ.
તો હાલો મિત્રો, આજ તો આપણે બોરિંગ ડાર પડાવવાનો છે, મસ્ત મજાનો આપણે બગીચો પાણી પીવાની એ માટે. ક્યાં ટ્રેક્ટર આવી ગયું છે આપણું, ઊભું કરી દીધું છે.
હા.
હવે જો આપણે આ વધ ખોલવામાં એટલી મહેનત કરીને પાછો કાદો કાઢવો પડ્યો મારે. તો જો હવે આપણા શેઠ છે એ ચાલુ કરી દે આગળ મશીન, નાળિયેર બાળિયેર વધારવાનું છે. તો હાલો મિત્રો, નાળિયેર વધારી નાખો ને આપણે. બોલ તો ખરો કઈક વિશાલ. તો મિત્રો ડારનું કામકાજ શરૂ થઈ ગયું છે. હવે આપણે શ્રીફળ વધારી નાખવાનું છે. તો માતાજી દયાથી હાલો મિત્રો શ્રીફળ વધારવા. ક્યાં વધારો? અહીંયા
વજન નાખો પાણીનો.
ચપલા કાઢ નાખો, જો ચપલા કરી લીધા.
હા, વજન વજન
હાલો જય માતાજી.
આવજો પાણીના. હા.
ફાઇનલી મિત્રો નાળિયેર વધારી નાખ્યું છે, ડારનું કામકાજ શરૂ થઈ ગયું છે. આપણે તો અહીં સાઈડમાં આવી આવો હવે. તો વિશાલભાઈ નાળિયેર તો વધારી નાખ્યું છે અને હવે તમે શેરકા ખવડાવી દો ઓલા લોકોને. મસ્ત મજાનો ડાર પડે છે આપણે. કેવો તમે કેમ પણ મિત્રો આપણે હમે જો આપણો ડાર પડે છે, અહીંયા આપણે આવ્યા બટાટા સોંપવાના છે, તો આપણે એના માટે પાળો કરી નાખવાના. આ તો આપણી મેથી છે, જો મસ્ત મજાની મેથી છે, આપણે પાળો મારી દીધો છે, ડાર ના પડે છે. તો હું કેવું વિશાલભાઈ,
તો અહીંયા આવ્યા હતા શેઠની ઓલે, તો ડાર પડે છે, તો જોઈ શકો છો મિત્રો.
તો ડારનું કામકાજ તો અહીં મસ્તીનું હાલે છે, જો તમે ઓલા બોરિંગ મશીનના ને આપણે જો અહીંયા બટાટા કાપી મૂક્યા છે ને સોંપી મૂકવાના છે હમણાં, પછી પાછા મળ્યા હતા સુધીમાં.
હલો વિશાલભાઈ, સોપારી આવો તો અહીંયા સાકુ દઈએ પેલા સૌ.
તારે કઈ કેવું છે?
બસ તો બટાટા સોપા નહીં આપણે હવે.
તો એક અહીંયા સોપ, એક અહીંયા, એક અહીંયા.
એમ નહીં આવડે, એમ પછી એમ નહીં આવડે. કેમ નાખવાનું, કેમ છે? આમ નાખવાનું.
હું તો કમાવું લાગે તમારે.
અમારા વીડિયો બનાવવાને તો આ ભાઈ છે ને આપણા ખાસ મિત્ર છે, આપણે વાજબી ભાવ ડાર પાડી ધ્યાન કરવી આવો. તો વિશાલ તો જાય ઊભા. તો
વાજબી ભાવે આપણે બોર કરી આપશું.
તમારો નંબર બોલી જાઓ પછી જા કોઈ મિત્ર.
મારો નંબર ચોર્યાસી છ એકાણું ચોર્યાસી છ ઓગણીસ.
હા, તો એ ભાઈના નંબર છે
બરોબર ભાઈ. મારું ગામ છે વાલાવાવ, મારું નામ છે અશોકભાઈ.
વાલાવાય, અશોકભાઈ નામ છે એનું, વાલાવાય ગામ છે, ગામ તાલુ વાલાવાય, તાલુકો મોહન, જિલ્લો ભાવનગર. તો બોરિંગ મશીન એનું પોતાનું છે ને આજ તો આપણી વાડી આવેલા છે. તો તમ તારે જો વાજબી ભાવ તમને બોરિંગ કરી આપશે. અને આપણે જો અહીં બટાટા સોંપવાનું કામકાજ શરૂ કરી દીધું. હાલે સોંપવા મળો.
પણ આ કેમ સોપવાનું છે એટલે મારું વાટે.
આ છે આમ આમ ખાડો ગયો ને, હા બસ જો એમ મૂકી દેવાનું.
આમ આમ નાખો. હા, એમ શીખવાનું પડે તમારે.
હા બસ જો બહુ ધૂળ નહીં વાળવાની, થોડી થોડી જ વાળવાની, એટલી એક અહીંયા સોંપ.
કેટલો ઊંડો રાખવાનો ખાડો?
હા બસ એમ બટાટો ખૂણો બેસી જાવ છો, બસ જો એમ ઉપર રાખવાનો, બસ નાખી ધૂળ. તો જો આપણી મસ્ત મજાની મેથી થઈ ગઈ. આ મેથી ખૂટ લેવી થોડી કેવી.
એટલે રાખો તો એટલે બસ કે.
હા તો આ સોંપે છે બટાટા. ને જો આજ તો આપણે બકાલો તો ઉતારી લીધેલો હે, પણ તોય રીંગણા તો ઘણા હે. જો તમે આય હા મારા ભાઈ ઝીણા ઝીણા રીંગણા બતાવતા જ છે વિડીયોમાં. તો કન્ટિન્યુ વીડિયો બના રહેજો. ને આજ તો આપણે બોરિંગ મશીનમાં હમણાં તમને બતાવું, ન્યાય જવાનું છે. આ બકાલો પેલા સોંપી દઈએ. તો જો મસ્ત મજાના સૂર્યનારાયણ ભગવાન હવે હાથમ છે. આપણે તો જો ડારે પૂરો થવા આવ્યો છે, છેલ્લો પાઇપ હતો, હવે ડારે મસ્ત મજાનો પડી ગયો માતાજીની દયાથી. સવારે આપણે ડાર ધોરે નાખવાનો છે. તો જો ટ્રેક્ટર હાલે છે, તો તમે બધા બેઠા અત્યારે તો મસ્તીનો ડાર પડે છે આપણો. જો ડાર તો પૂરો થઈ ગયો ને હવે આપણે ધોવાનું કામકાજ શરૂ કરેલું છે. પાછો લાટ બધો કદડો નીકળે છે ને અહીંયા પાછો ડાર ધોવાય છે. તો જો વીડિયો પૂરેપૂરો જોજો, મજા આવે. જો મિત્રો ડાર તો આપણો ધોવાઈ ગયો ને આસર પાણી થઈ ગયા છે. જો
એ પાઇપ નો લઈ લેવો એક પાછો. હા, નહીં, પાઇપ નો પછી લઈ લેવો પાઇપ.
હજી પાઇપ નાખવાનો છે, એ નાખવાનો છે વીડિયો આપણે, પણ આવડા પેલા હું લઈ લઉં એમ.
એ જો પાઇપ નીકળવા માંડે છે, એટલે પહોંચી ગયું છે. જો તમે હાલો, જો એને ખોલવાનો ટાઈમ આવી ગયો. હવે જોજો કેવી રીતે ખુલે. હાલો મિત્રો, ખુલી ગઈ. આવી ગયું છે મિત્રો. તો જો મિત્રો, હવે એક જટા પાનું બહાર નીકળશે. જોજો, હું તમને પાનું બતાવું, જમીન કટ કરવાનું. એ ભાઈ આવી ગયું. જો જો આ છે એ જ જમીન કાપે. જો આવી ગયું બહાર. કેમ પણ આપણે સ્પેશિયલ નવું પાનું નખાવ્યું તો મેં કીધું આપણા ડારમાં જ નવું જ તી. તો તમે તો ફાઇનલી મિત્રો પાનું બહાર આવી ગયું છે અને હવે આપણે કેશિંગ ઉતારવાની છે. ને ફિટ થઈ જાય સુરત. અમારે સુરાભાઈ છે.
અંદર લાંબા નીકળે તો ભાઈ તોડી નાખે.
હા, અમારે સુરાભાઈ છે, જો ઇસ્કરા ફિટ કરે છે. હા, તો અહીંયા હાલો બે ત્રણ ઓલ પડી ગયો લાઈનમાં, એક હારે ત્રણ તો પાડવા જ પડશે.
પકડો કેસિંગ તો પકડો કોક.
હાલો ભાઈ, પાઇપ પકડો ઘડીક, હલ્લે નહીં એમ.
હલવા નહીં દેવાના, પાનું ભાંગી જાય.
હા, પાણું બટકી જાય ઈવડે લોકોનું.
બસ હવે એ પાડવાના છે.
હા, પાડી ગયો હજી એક અહીંયા પડી ગયો ને એક અહીંયા પડી ગયો.
હા બસ હો ભાઈ.
માલકા ના નીકળે ને આની પાછી તમે ભરાવી તો ગયો, પણ માલકા આણી નીકળતી ને કેબલ
એટલે બધાનો અણી બધી માઇલ કા નીકળે તમને ખબર પડે.
ના, અણી નહીં નીકળતી.
નીકળે જ તમને ન ખબર હોય, અમને ખબર હોય.
મેં ભાઈ કઈ સાઈઝના હું સ્ક્રૂ લાવેલો છો પાછો નો નીકળે.
લાવો હું માપી દઉં, લો નીકળે તો બોલો.
મજાના સ્ક્રૂ મારી દીધા છે હવે આપણે. ને હવે જો આપણો પાઇપ જાય છે અંદર. એ મારા ભાઈ જો આવે છે ધીમે ધીમે માતાજીની દયાથી. જય ખોડિયારમાં, જય માતાજી એમ કરીને. હે ભાઈ,
ઉભા રહો એક મિનિટ હો. હા તાર પકડી રાખો કેશિંગ બે જણા આમાં મારો તાણી રાખો.
એટલે શું કરવું?
કાઢી લેવાના છે, ગાડી હશે તો.
કરવાની છે. પછી એક ભૂંગળો આપણે નાખીને પાણીનો કોગળો કરાવીને આ ભાઈઓ છૂટા. ક્યાં અશોકભાઈ? તો ફરીથી આપણે તમને મુલાકાત લઈ લેજો અશોકભાઈની. જો આ ડાર પાડે છે અશોકભાઈ.
કોઈ પણ ને આપણે કામ હોય બરોબર, એટલે આપણે સસ્તા ભાવમાં કરી આપવામાં આવશે.
હા, તો તમારો નંબર બોલી જાઓ અશોકભાઈ.
મારો નંબર છે ચોર્યાસી છ એકાણું ચોર્યાસી છ ઓગણીસ.
હા
મારું ગામ છે વાલાવાવ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
બસ, તો અવશ્ય તમે આપણા મેમ્બરો છે બધા વિડીયો જોવાવાળા, બરાબર?
હા,
એ તમારો વિડીયો જોશે ને, જે કોઈને પડાવો હશે ને એ તમારો વિડીયો જોઈને તમને નંબર ઉપર રિંગ કરશે.
આ નંબર માથે રિંગ મારે.
તો હાલો મિત્રો, હવે આ વિડીયો આપણે થોડોક જ આગળ હાંકવાનો છે, એટલે બહુ નહીં હાંકવાનો ત્યાં સુધી. આ હું ટેસ્ટર આડું આવી ગયું. ફાઇનલી મિત્રો આપણે ડારમાં મોટરે ગોઠવી દીધું, કેશિંગે ગોઠવી દીધું છે. આટલું આટલું પાણી આપણે જો આવે એકદમ પીવા લાયક હો, મીઠું પાણી. હા, કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તો આ વિડીયો આપણે પૂરો કરશું ને મળશું પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય બાપા સીતારામને, બાય બાય.